નમસ્કાર મિત્રો, તમારી ચેનલ ટ્રિકી નોલેજમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે તમારી માટે એક નવી જેવી ટેકનિક લાવ્યો છું મિત્રો, કે જેનાથી તમારે જે સમસ્યા છે, ધારો કે હાથ દુખે, પગ દુખે, તમારું ગળું સુકાઈ જતું હોય મિત્રો, જેવી અનેક જે બાબતો છે એ આજે એનું સોલ્યુશન લાવ્યો છું મિત્રો. અને જે રીતે તમે અમારા જે થંબનેલમાં વાંચ્યું કે તો આપણે કઈ રીતે જે ગ્રાઉન્ડ છે એ આપણે કમ્પ્લીટ કરી શકીએ, કે કઈ રીતે પાંચ આપણે જે કિલોમીટર છે એ આપણે સરળતાથી કમ્પ્લીટ કરી શકીએ મિત્રો, એની આજે હું ટ્રીક લાવ્યો છું, ટેકનિક લાવ્યો છું મિત્રો. અને તમને ટિપ્સ પણ આપવાનો છું કે શું કરવું અને શું ન કરવું મિત્રો, શું કરવાથી શું થાય અને શું ન કરવું જોઈએ મિત્રો, કે જેથી તમારું જે રનિંગ છે એ સારામાં સારું થાય. તો મિત્રો, આપણો જે વિડીયો છે એ આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, જે રીતે મેં સેટ કરેલું જ છે કે જે તમારા પ્રોબ્લેમ છે કે પાછલા જે વિડીયોઝ હતા એમાં તમે કીધું હતું અમને શ્વાસ ચડે છે, પગ દુખે છે, કંટાળો આવે છે, ઝડપ નથી આવતી અથવા થાકી જવાય છે અથવા તમને કમરમાં પણ દુખાવો થતો હશે મિત્રો, તો આનો રસ્તો શું છે તે અમને જણાવો. તો મિત્રો, આજે આનો જ તે રસ્તો, આનો જ તે ઉકેલ છે એ તમને જણાવવાનો છું મિત્રો. તો મિત્રો, તમને પહેલાં થોડુંક કહી દઉં કે તમારું જે રનિંગ છે એ ક્યાં થવાનું છે મિત્રો. તો થોડાક સમય પછી જ તે તમારું જે ફિઝિકલ test છે, એટલે કે ગ્રાઉન્ડનો test છે, એ થોડાક જ સમયમાં તમારો લેવાનો છે મિત્રો. અને આપણી પાસે બહુ ઓછો સમય રહી ગયો છે. આટલા ઓછા ટાઈમમાં આપણે વધુ મહેનત કરવાની છે અને વધુ આપણે શું કરવાનું છે મિત્રો, તો કે રિઝલ્ટ હાસિલ કરવાનું છે મિત્રો. તો મિત્રો, પહેલાં એક હું વાત કરું, તમે આવી રીતે કરો અથવા તો રનિંગ માટે તમે શું કરી શકો છો મિત્રો, એની માટે હું તમને વિગતે વાત કરીશ. પણ મિત્રો, તમારું જે રનિંગ છે એ ક્યાં થવાનું છે એની માટે હું તમને વાત કરું અને રનિંગ તમારે કેવી જગ્યાએ કરવું જોઈએ મિત્રો. જે તમારું જે રનિંગ હશે એ એસઆરપીનું જ્યાં જ્યાં ગ્રાઉન્ડ હશે આપણા ગુજરાતમાં ત્યાં તમારે રનિંગ કરવાનું થશે. અને મિત્રો, એ ગ્રાઉન્ડ કેટલા મીટરનું છે તો કે 400 મીટરનું. મિત્રો, તમે જે જગ્યાએ દોડો છો ત્યાં પહેલાં તમે 400 મીટર માપી લ્યો. શું મિત્રો, પહેલાં તમે 400 મીટર માપી લ્યો અને પછી તમે રનિંગ કરવાનું રાખો, કારણ કે ત્યાં પછી 400 મીટરનું રાઉન્ડ હશે તો તમને ખ્યાલ નહીં આવે કે મારે કેટલા રાઉન્ડ દોડવાના છે મિત્રો. તો પહેલાં તમે જે જગ્યાએ તમે રનિંગ કરો છો ત્યાં પહેલાં 400 મીટરનું અંતર લઈ લ્યો મિત્રો, અને પછી તમે 13 રાઉન્ડ ગણી લ્યો અને એ પછી તમે પ્રેક્ટિસ કરવા લાગો મિત્રો. જો આવું તમે ના કરતા હોય તો આ પહેલાં કરજો. ત્યાર પછી મિત્રો આવશે કે તમારે જે 13 રાઉન્ડ મારવાના છે મિત્રો, એ આપણે સરળતાથી કઈ રીતે આપણે પૂરા કરશું. તો મિત્રો, એની માટે પણ મારી પાસે રસ્તો છે. તો ત્યાર પછીનો આવશે મિત્રો, તો કે દોડ માટે ધ્યાનમાં રાખવાની બાબતો. મિત્રો, તમે દોડ માટે જાઓ છો એ પહેલાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે મિત્રો, તમે ડિસ્પ્લે ઉપર બતાવેલું છે કે બૂટ કેવા પહેરવા, કપડાં કેવા પહેરવા, એનો પ્લાન કેવી રીતે બનાવવો, કે આપણે કઈ રીતે જે 5 કિલોમીટર છે એને કાપી શકશું. મિત્રો, એનો પ્લાન બનાવી લ્યો, હું તમને કહીશ કેવી રીતે બનાવવાનો છે. આ ટોપિક વાઇઝ મેં બનાવેલું છે જેથી તમને વિગતે પૂરતી માહિતી આપી શકું. અને મિત્રો, તમે વિડીયો સ્કીપ ના કરશો. જો તમે સ્કીપ કરશો મિત્રો તો 5 કિલોમીટર જે કાપવાનું છે મિત્રો એ તમને આઈડિયા નહીં આવે, તો વિડીયો છે ને પૂરેપૂરો જોજો. તો મિત્રો, બૂટ કેવા પહેરવા? હમણાં અમે પાછલો વિડીયો જે મૂકેલો હતો એમાં મને એક કમેન્ટ આવેલી હતી કે સર, મારે બૂટ ક્યાં પહેરવા? તો મિત્રો, એ કમેન્ટ જેમણે કરેલી છે તેમને પણ કહી દઉં અને જે આપણા વ્યુઅર્સ છે એમને પણ કહી દઉં. મિત્રો, બૂટ એવા પહેરવા કે જે છે એ તમારા પગમાં જે છે ફિટ બેસતા હોય, જે તમને કમ્ફર્ટ હોય. અને મિત્રો, એક ખાસ બાબત છે કે તમે સ્ટાઇલિશ બૂટ ના પહેરશો, કારણ કે સ્ટાઇલિશ બૂટ પહેરો મિત્રો તો એ શું છે તો ભારે હોય છે અને તમારે જે પગના પંજા હોય છે તેમાં બરોબર સેટ નથી થતા, રનિંગ સમયે છે એ બરોબર સેટ નથી થતા. તો મિત્રો, તમને જે કમ્ફર્ટ થતા હોય એટલે કે સ્પોર્ટ્સ શૂઝ તમે પહેરો. મિત્રો, હું એવું નથી કહેતો સ્ટાન્ડર્ડ જ પહેરો કે ખૂબ ભારે માયલા કે વધારે પૈસાવાળા પહેરો, પણ મિત્રો તમે એક વસ્તુ યાદ રાખો કે તમને જે કમ્ફર્ટ જેમાં છે મિત્રો એવા શૂઝ પહેરો કે જેથી શું થશે મિત્રો કે તમારા જે પગ છે એ જકડાશે નહીં અને તમે સરળતાથી જે છે રનિંગ કરી શકશો. ત્યાર પછી આવશે મિત્રો કપડાં કેવા પહેરવા. તો મિત્રો, કપડાં એવા પહેરો કે જે ટૂંકમાં ખુલતા હોય કે જે તમારી બોડીને જકડી ના રાખે. ધારો કે આપણે જીન્સની વાત કરીએ છીએ મિત્રો, તો મિત્રો જીન્સ છે એ તમે ના પહેરો તો વધારે સારું રહેશે, કારણ કે જીન્સ પહેરીને તમે રનિંગ કરશો મિત્રો તો ઓછા ટાઈમમાં, બહુ ઓછા ટાઈમમાં તમે 2 રાઉન્ડ મારશો મિત્રો એટલે જે છે એ તમારા સ્નાયુ છે એ અકળાઈ જશે અને તમારું રનિંગ છે એ અટકી જશે અને તમને થાક લાગવા મળશે. તો મિત્રો, અહીંયા જે છે એ તમે ટ્રેક અને ટી શર્ટ પહેરવાનું રાખો મિત્રો, તો જે છે એ તમારું શરીર છે એ ઝડપથી એક્ટિવ થઈ જશે મિત્રો. અને મિત્રો હવે આપણે જે આવે છે તો એ આવશે મિત્રો દોડની શરૂઆત કરતા પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો. મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છે કે દોડ આપણે શરૂઆત કરતા હોય છે તો આપણે સીધે સીધા દોડવા લાગીએ છીએ, પણ મિત્રો આ ભૂલને ન કરશો અને હવે પછી ના દોરાવશો. તો મિત્રો, દોડની જ્યારે શરૂઆત કરતા હોય તો એક બેસ્ટ આઈડિયા છે મિત્રો, તમે સૂર્ય નમસ્કાર કરો. સૂર્ય નમસ્કાર એક એવું છે કે જેમાં બધી બધી એક્સરસાઇઝ આવી જાય છે અને તમારા શરીરને એક્ટિવ કરવા માટે એક સારો રસ્તો છે મિત્રો. અને તમે વોર્મઅપ એક્સરસાઇઝ પણ કરી શકો છો જે આપણે સામાન્ય કરતા હોય. અને સૂર્ય નમસ્કારનું હું વધારે રેફરન્સ એટલા માટે આપું છું મિત્રો કે એનાથી તમારી શરીરની જેટલી જ્ઞાનેન્દ્રિય હોય એ બધી એક્ટિવ થાય છે અને તમારે રનિંગ દરમિયાન મિત્રો તમારા હાથ અને પગ એ છે એ લયમાં ચાલતા હોય છે અને સાથે સાથે તમારું મગજ પણ લયમાં ચાલતું હોય છે. એટલે આપણે કહી શકીએ કે આપણા શરીરના જે બધા અંગો છે એ ત્યારે એક્ટિવ અવસ્થામાં હોય છે મિત્રો. તો મિત્રો, તમે દોડની શરૂઆત કરતા પહેલા તમે થોડું સ્ટ્રેચઅપ કરી લો અને પછી તમે આગળ વધો. ત્યાર પછી મિત્રો આપણે જોશું તો કે રનિંગ દરમિયાન તમારા જે સ્નાયુ ખેંચાઈ જાય છે મિત્રો, એ શું કામ એવું બને છે? તો મિત્રો એમાં બીજું કોઈ એનું કારણ નથી મિત્રો, પણ તમે ઘણા સમયથી રનિંગ ના કર્યું હોય અને થોડા ઘણા સમય બાદ તમે ગ્રાઉન્ડમાં આવ્યા અથવા તો હજુ હાલમાં જ તે ગ્રાઉન્ડ શરૂઆત કરતા હોય તો મિત્રો 2-3 દિવસ એવું રહેશે, પછી ધીરે ધીરે તમે સ્ટેપ બાય સ્ટેપ કરતા જશો મિત્રો, એટલે તમને વાંધો છે એ નહીં આવે.
અને મિત્રો, તમે જ્યારે હવે રનિંગ તમે સ્ટાર્ટ કરી દેશો મિત્રો, ત્યારે તમારે શું કરવાનું છે? તો પહેલાં નકારાત્મક જે બાબતો છે તેનાથી તમારે દૂર રહેવાનું છે. અને જ્યારે તમે જે છે તમારું રનિંગ ચાલુ કરો છો મિત્રો, તો એ રનિંગ જ્યારે ચાલુ કરવાનું એ પહેલાં તમારે જે મોટિવેશનલ થોટ્સ છે, મોટિવેશનલ મ્યુઝિક છે તેવું તમારે એકવાર સાંભળી લેવાનું. મિત્રો, હવે જે છે આપણે જે આપણું મેઇન છે કે રનિંગ દરમિયાન શું કરવું, અને મેં જેમ કીધેલું કે આપણે 5 કિલોમીટરનું અંતર કેમ કાપીએ તેની હું તમને વાત કરું છું. તો મિત્રો, સર્વપ્રથમ શું કરશો? તો પહેલો રાઉન્ડ અને જે બીજો રાઉન્ડ છે મિત્રો, હું જે રીતે કહું છું એ રીતે તમે કરજો એટલે તમને ચોક્કસ અને અવશ્ય તમને એનું રિઝલ્ટ મળશે. તો મિત્રો, જે પહેલો રાઉન્ડ છે એને તમારે શું કરવાનું? સાવ શાંતિથી એટલે કે નિરાંતથી દોડવાનું છે. કારણ કે જો મિત્રો પહેલો જ રાઉન્ડ આપણે ફાસ્ટ દોડી જાય તો જે લાસ્ટ એટલે કે જે છેલ્લો રાઉન્ડ હશે મિત્રો ત્યાં સુધી આપણે પહોંચી નહીં શકીએ. જો તમારી પાસે સ્પીડ આવી ગઈ હોય તો ઠીક છે, પણ હું સજેસ્ટ એ જ કરું કે પહેલો રાઉન્ડ છે એને તમે શાંતિથી શાંતિથી એને રનિંગ કરો મિત્રો. પછી ત્યાર પછી આવશે બીજો રાઉન્ડ, તો એને થોડીક સ્પીડ વધારો મિત્રો. તો મિત્રો એને થોડીક સ્પીડ પહેલા રાઉન્ડ કરતાં થોડીક સ્પીડ વધારો મિત્રો, થોડીક જ વધારવાની છે, એનાથી વધારે વધારવાની નથી. ત્યાર પછી આવશે મિત્રો ત્રીજો અને નવમો રાઉન્ડ. મિત્રો, 3થી લઈ અને નવમા રાઉન્ડ સુધી શું કરવાનું છે? જે સ્પીડે તમે જતા હો, એટલે કે અહીંયા આવશે એ મીડિયમ સ્પીડ આવશે મિત્રો, એટલે કે વધારે નહીં અને ઓછી પણ નહીં. તમે જે સ્પીડે દોડો છો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં તમે જે સ્પીડે દોડો છો એ જ રાઉન્ડ એ જ તે સ્પીડે પાંચમા રાઉન્ડમાં દોડો, એ જ સ્પીડે છઠ્ઠા રાઉન્ડમાં દોડો અને એ જ સ્પીડે નવમા રાઉન્ડમાં દોડો. એટલે કે મારું કહેવાનું એમ છે કે 3થી 9 રાઉન્ડ દરમિયાન તમે એક જ સ્પીડથી દોડો. ત્યાર પછી આવશે મિત્રો 10મો અને 11મો રાઉન્ડ, જે આપણો શું થશે? સેમીફાઇનલ રાઉન્ડ જેવું થશે મિત્રો. તો મિત્રો આ રાઉન્ડમાં તમે સેમીફાઇનલમાં છો તેવું માનીને દોડો કે જેથી તમારું જે કદાચ તમારું જે ધ્યાન છે એ ભંગ થઈ ગયું હશે મિત્રો, તો એ પાછું યોગ્ય જગ્યાએ આવી જશે મિત્રો. ત્યાર પછી મિત્રો આવશે કે આપણો જે ફાઇનલ રાઉન્ડ છે કે જે છે 12મો અને 13મો રાઉન્ડ. તો મિત્રો 12મો અને 13મા રાઉન્ડમાં આપણે શું કરશું? તો 12મા અને 13મા રાઉન્ડમાં પહેલાં તો 12મો રાઉન્ડ હશે મિત્રો, તો એમાં શું કરશું આપણે? તો 12મા રાઉન્ડમાં તમે ફાસ્ટ દોડવાનું ચાલુ કરી દો મિત્રો. એટલે કે આપણે જે 3થી 9માં જે મીડિયમ દોડતા હતા એની જગ્યાએ તમે ફાસ્ટ દોડવાનું ચાલુ કરી દો મિત્રો. હવે તમે 11 અને 12 તમને સોરી 10 અને 11 તમે કમ્પ્લીટ કરી લીધો હશે, એટલે 12મો તો તમારે કમ્પ્લીટ થતા કાંઈ વાર નહીં લાગે. અને મિત્રો બીજી વાત એ કહું કે તમે રનિંગ દરમિયાન તમને ક્યાંય પણ કંટાળો આવે અથવા કાંઈ પણ એવી બાબત ઊભી થાય કે મારાથી નહીં થાય નહીં થાય, તો મિત્રો ત્યારે એક જ વસ્તુ યાદ કરજો કે તમે જે મહેનત કરેલી છે, તમે જે રાત દિવસ ઉજાગરા કર્યા છે મિત્રો, એને યાદ કરજો. એટલે જે તમારી સામે જે નેગેટિવિટી ઊભી થતી હશે ને મિત્રો, એ તમારી સાથે પોઝિટિવિટીમાં બદલી જશે. અને મિત્રો જે છેલ્લો રાઉન્ડ છે, જે 13મો રાઉન્ડ, ત્યારે કદાચ એવું બની શકે કે તમારાથી નહીં દોડાતું હોય મિત્રો, પણ એવા સમયે તમે તમારા માતા પિતાને યાદ કરજો, એટલે એ તમારું જે જે તમારી નેગેટિવિટી છે તમારા માઇન્ડમાં નીકળી જશે અને તમે એને પોઝિટિવિટીમાં રૂપાંતર કરી શકશો અને તમારો 13મો રાઉન્ડ છે એને તમે કમ્પ્લીટ કરી શકશો મિત્રો. એટલે આવી રીતે જો તમે કરશો મિત્રો, માત્ર 8 જ દિવસ આવી રીતે કરશો મિત્રો, એટલે તમારું જે રનિંગ છે એમાં તમને ચેન્જીસ જોવા મળશે. અને આ તમે જો 15 દિવસ સુધી આનો ક્રમ જાળવી રાખશો મિત્રો, તો જે છે એ 5 કિલોમીટર તમે આરામથી કાપી શકશો મિત્રો. ત્યાર પછી મિત્રો એક વસ્તુ આવે છે કે તમારે રનિંગમાં તમારે રનિંગ કરતા હોય ત્યારે શું કરવું મિત્રો. રનિંગ કરતી સમયે તમારે શું કરવું અને શું ન કરવું એ તમને હું જણાવી દઉં. તો મિત્રો, તમે રનિંગ કરતા હોય અથવા રનિંગ કરવાના હોય ત્યારે શું કરવું જોઈએ મિત્રો? તો તમારે એ પહેલાં તમે વાત કરી, તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ મિત્રો. અને એક બાબત તમને કહેવા માંગુ છું કે તમે બંને ટાઈમ રનિંગ કરવાનું રાખો. જો તમે બંને ટાઈમ રનિંગ કરશો મિત્રો, તો તમારી પ્રેક્ટિસ પણ વધશે અને અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો તમારે જે બોડી છે તેમાં પણ ફેરફાર જોવા મળશે મિત્રો. તમારો જે પ્રશ્ન છે કે મને શ્વાસ ચડાય છે સર, હું થાકી જાઉં છું મિત્રો, તથા મને પેઇન થાય છે, મારું માથું દુખે છે, અથવા અમુક લોકોને ઈજા પણ પહોંચી હોય છે. તો મિત્રો, જેવા લોકોને ઈજા પહોંચી છે તેઓ લોકો ડૉક્ટરની સલાહ લો અને જે કંઈ એની જે પ્રોસેસ થતી હોય પહેલાં પૂરી કરો અને પછી જ આમાં આગળ વધો મિત્રો. અને એક વાત કહું કે તમને શ્વાસ ચડે છે મિત્રો, શ્વાસ ચડવાનું કારણ શું છે કે તમે ઘણા ટાઈમથી જે રનિંગ નથી કરેલી મિત્રો અને તમે અચાનક જ તે રનિંગ ચાલુ કરો છો મિત્રો, એટલે તમને શ્વાસ ચડે છે. તમે આવીને આવી રીતે જો રેગ્યુલર ચાલુ રાખશો એટલે જે તમારો ફેફસા છે એ રીતનું ટેવાઈ જશે અને તમારો શ્વાસ જે ઘડીએ ઘડીએ તમને ચડી જાય છે મિત્રો એ નહીં થાય. હવે મિત્રો, તમે રનિંગ દરમિયાન તમને શ્વાસ ચડે છે તો ત્યારે શું કરવું કે આપણે રનિંગ તો આપણે ચાલુ રાખવાની જ છે. તો મિત્રો એટલું જ કરો કે તમે રનિંગ દરમિયાન જ્યારે પણ તમને એમ લાગે કે મને હવે શ્વાસ ચડી ગયો છે, હવે મારાથી પૂરું નહીં દોડાય મિત્રો, તો જેટલી તમારી સ્પીડ હોય તેનાથી થોડીક સ્પીડ ઓછી કરો મિત્રો અને 5 થી 6 વાર ઊંડા શ્વાસ લેવાનું ચાલુ કરો કે જેથી તમારું રનિંગ છે એ પણ સારું રહેશે અને તમે ક્યાંય અટકશો નહીં, એટલે તમને થાક પણ નહીં લાગે અને તમારો જે શ્વાસ છે એ પાછો ઓટોમેટિક જનરેટ થતો જશે અને તમારું જે વર્ક છે એ ચાલુ થઈ જશે મિત્રો. અને જ્યારે તમારું જે ઓરિજિનલ પાછું તમે બેકઅપ કરી લેશો મિત્રો, એટલે જે સ્પીડ તમે પહેલાં દોડતા હતા એ સ્પીડથી પાછળ દોડવા લાગશો મિત્રો, એટલે જે તમારું રનિંગ છે તેમાં જે ગેપ પહેલાં પડેલો હશે એ મિત્રો એ તમે કવર કરી લેશો. અને મિત્રો હા, તમારે જો ધીરે ધીરે તમે આ ચાલુ કરી દેશો મિત્રો, પછી તમે એક ઘડિયાળ તમારા હાથ ઉપર બાંધી લો જેથી તમને ટાઈમિંગનો પણ અંદાજ આવતો જાય મિત્રો. એક બીજી વસ્તુ કે જે તમારે ગળું સુકાઈ જાય છે મિત્રો, તો આ જ્યારે તમારે અત્યારે જે તમારું જે પરીક્ષા એટલે કે આ જે તમારું જે તમે રનિંગ કરો છો મિત્રો ત્યારે શું છે, તમારું ગળું સુકાઈ જતું હોય છે. તો મિત્રો જેમ બને એમ પાણી પીવાનું રાખો, પણ ક્યારે મિત્રો રનિંગ કરતા હોય ત્યારે નહીં કરો મિત્રો. રનિંગ કરતા હોય ત્યારે તમે એ પાણી પીવાનું ના રાખો, પણ તમે સવાર સાંજ બંને ટાઈમ થોડું પાણી વધારે પીવાનું રાખો જેથી તમારું ગળું છે એ સુકાઈ ના જાય મિત્રો. તેમજ મિત્રો જ્યારે તમે રનિંગ કરો છો ત્યારે તમે એવા ગીત સાંભળો કે હું એવા ગીત નથી કહેતો કે જે તમને પિક્ચર કે ફિલ્મના હોય એવા સોંગ તમે ના સાંભળવાનું યાદ રાખો મિત્રો, પણ એવા સોંગ સાંભળો કે જે તમને જુસ્સો ચડાવે છે, જે જુનૂન ચડાવે છે મિત્રો, એવા સોંગ તમે સાંભળશો મિત્રો તો તમારું જે રનિંગ છે એમાં ઓટોમેટિક તમને ફેરફાર જોવા મળશે મિત્રો. ત્યાર પછી મિત્રો આવશે કે આપણે શું ન કરવું જોઈએ. તો મિત્રો જેવી રીતે મેં કીધું એમ કે જે સ્ટાઇલિશ બૂટ છે એ પહેરવા ન જોઈએ. તેમજ મિત્રો આવા સમય દરમિયાન તમે ફાસ્ટ ફૂડથી દૂર રહો તો વધારે સારું રહેશે, કારણ કે ફાસ્ટ ફૂડમાં જે બધું છે એ ખાટી વસ્તુ હોય છે અને તમે રનિંગ કરો છો મિત્રો, એટલે અત્યારે તમે જો નવા હશો એટલે તમારા જે પગ છે એ જકડાઈ જતા હશે મિત્રો. એટલે આવું જો તમે કરશો તો તમારા હાથ પગ બધું તૂટશે મિત્રો. એટલે ફાસ્ટ ફૂડથી દૂર રહો અને એવા જે શાકભાજી, જે સારા શાકભાજી ન હોય અથવા તો સારી કોઈ વસ્તુ ન હોય તો એનાથી પણ તમે દૂર રહો. અને મિત્રો એક મહત્વની વસ્તુ કે જ્યારે તમે રનિંગ કરવા જાઓ છો ત્યારે તમારે કપડાનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. તમે જીન્સ મહેરબાની કરીને ન પહેરતા. જો તમે જીન્સ પહેરશો તો તમારા પગ છે એ શરૂઆતથી જકડાઈ જશે મિત્રો, એટલા માટે તમે જીન્સ ના પહેરતા. અને એવી કસરત પણ ન કરતા કે જેનાથી તમને પેઇન ઊભું થાય, એવી કસરત પણ તમે ના કરશો મિત્રો. અને એક બીજી બાબત કે જ્યારે તમે રનિંગ કરવાના હોય મિત્રો તો તમારી એકાગ્રતા કેળવવા માટે તમે શરૂઆતમાં એકવાર ધ્યાન કરી લો મિત્રો, કે જેનાથી તમારી એકાગ્રતા છે જળવાઈ રહે અને તમારું જે ટાર્ગેટ છે કે મારે કોન્સ્ટેબલ બનવું છે અને મારે ગ્રાઉન્ડ પાસ કરવું છે મિત્રો, એ તમે પાસ કરી શકો. અને અંતમાં મિત્રો એટલું કહું કે જ્યારે તમને જે હાથ અને પગ છે એ આમ એવું લાગે કે હવે મારાથી નહીં થાય નહીં થાય એવું લાગવા લાગે મિત્રો, તો તે દરમિયાન તમારે શું કરવાનું છે મિત્રો? તો મેં જે રીતે વાત કરી એમ કે તમારા જે શ્વાસ છે ને જે છે એને પૂરેપૂરો શ્વાસ લ્યો અને તમે તમારી જે દોડ છે એને ધીરી કરી દો અને તે પછી તમે દોડવાનું ચાલુ રાખો. તો મિત્રો તમારી જે દોડ છે એ પણ દોડ પણ છે એ અધૂરી નહીં રહે અને તમારું જે વર્ક છે એ પણ ચાલુ રહેશે. અને મિત્રો એક બીજી વાત કરું છું કે આ દરમિયાન જો તમને કોઈ કંઈ એવું લાગે કે હવે મારાથી નહીં થાય મિત્રો, તો તે પણ તમે ટાળજો અને એવા સમયે તમે એકવાર યાદ કરજો કે મેં કેવી મહેનત કરેલી છે, મેં રાત દિવસ મહેનત કરી છે, 2-3 વર્ષથી મેં વાંચ્યું છે. આવું તમે યાદ કરશો એટલે તમારું જે નેગેટિવિટી છે એ વહી જશે મિત્રો અને તમારી જે પોઝિટિવિટી છે એ કન્વર્ટ થઈ જશે મિત્રો. આ પ્લાન છે એ તમે, મેં આજે જે પ્લાન આપેલો છે મિત્રો એ તમે તમારી જે રનિંગ છે એમાં તમે એક્ટિવ કરજો. અને જો મિત્રો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો હજી કોઈ નવી ટિપ્સ જોતી હોય કે હું આ કરું છું સર, મને આનું કાંઈ રિઝલ્ટ નથી મળતું અથવા મારે આમ કરવાથી આમ થાય છે મિત્રો, જેવી તમને કોઈ ક્વેરી હોય મિત્રો એ તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો, એનો અમે અવશ્ય તમને જવાબ આપશું મિત્રો. So thank you so much.